કાંકરેજ તાલુકાના સર્વ સમાજની લાગણી અને માંગણીને ધ્યાનમાં રાખીને કાંકરેજ તાલુકાને બનાસકાંઠા જિલ્લામાં યથાવત રાખવામાં આવે તેવી રજૂઆત સહ વિનંતી કાંકરેજ વિધાનસભાના ધારાસભ્ય અમૃતભાઈ ઠાકોર દ્વારા કરાઈ।
બનાસકાંઠા જિલ્લાનું વિભાજન કરી અલગ જિલ્લો બનાવ્યો ત્યારે કાંકરેજ તાલુકાની સર્વ સમાજની લાગણીને માગણી થરા શહેર, શિહોરી શહેર સજ્જડ બંધ રહી જે ઉગ્ર વિરોધ નોંધાવ્યા બાબતે આજે સરકારશ્રી દ્વારા પ્રભારી મંત્રીની ચેમ્બરમાં અમને બોલાવવામાં આવ્યા હતા. સન્માનીય પ્રભારી મંત્રીશ્રી આગળ રજૂઆત કરી કે કાંકરેજ તાલુકાને બનાસકાંઠા જિલ્લામાં યથાવત રાખવામાં આવે. સાથે સાથે આજે માન્ય મુખ્યમંત્રીશ્રીને પણ રૂબરૂ મળી પત્ર આપી અને વિનંતી કરી છે કે કાંકરેજ તાલુકાની સર્વ સમાજની લાગણીને માગણીને ધ્યાનમાં રાખી કાંકરેજ તાલુકાને બનાસકાંઠા જિલ્લામાં યથાવત રાખવામાં આવે તેવી આજે રજૂઆત સહ વિનંતી કરી છે.